બજેટ 2024 લઈને અમદાવાદના વેપારીઓ શું આશા રાખી રહ્યા છે તેને લઈને વાત કરીએ તો આગામી 1 ફેબ્રુઆરીના રોજ મોદી સરકારનું બજેટ રજૂ થનાર છે. ત્યારે નાણામંત્રી નિર્મલા સીતારમણ આગામી નાણાકીય વર્ષ 2024 અને 25 માટે વચગાળાનું બજેટ રજૂ કરનાર છે. ત્યારે બજેટને લઈને દરેક વ્યક્તિમાં આશા હોય કે આ વખતે બજેટમાં શું નવું મળશે. ત્યારે અમદાવાદના ઇન્ડસ્ટ્રીયલ્સને પણ મોદી સરકારના બજેટને લઈને બધી આશા છે. ત્યારે સચિન ઇન્ડસ્ટ્રીના ઉદ્યોગકાર કૌમિલ પટેલે ZEE 24 કલાક સાથે ખાસ વાત કરતા જણાવ્યું કે સ્કિલ વર્કરની જરૂરિયાત મુદ્દે સરકાર કામ કરે તેવી આશા છે, તેમજ ભાવમાં સ્ટેબિલિટી આવી જોઈએ તેવી પણ આશાઓ સેવી છે. ત્યારે વાત કરતા તેમણે જણાવ્યું કે મેટ્રોની સુવિધા જીઆઈડીસી સુધી લંબાવવી જોઈએ, તેમજ ટેકનિકલ યુનિવર્સિટી તાલુકા અને જિલ્લા સ્તરે તૈયાર કરવી જરૂરી છે. તો આગળ વાત કરીએ તો પેપર ઇન્ડસ્ટ્રીઝ સાથે સંકળાયેલા વશિષ્ઠ વટવાણાએ એમણે જણાવ્યું કે પેપરના રો મટીરીયલ માટે મોટાભાગે અમેરિકા અને યુરોપ પર આધાર રાખવો પડે છે. આંતરરાષ્ટ્રીય સ્તરે ભાવમાં ઉતાર ચઢાવ રહેતો હોવાને કારણે 3000 યુનિટને અસર પડે છે. પેપરના રો મટીરીયલ પહેલા 12% જીએસટીમાં જે 18% કર્યું એ ઘટાડી ફરીને 12% કરવા માટે આશા કરી છે. તો કેમિકલના ઉદ્યોગકાર નિલેશ દામાણીએ જણાવ્યું કે ગુજરાત કેમિકલ માટેનું હબ છે. સરકારે નવીનીકરણ માટે ઘટાડેલી સબસિડી વધારે છે. સરકાર એક્સપોર્ટ પોલિસી પર વિચાર કરે. તો આગળ વાત કરીએ તો પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝના ઉદ્યોગકાર ચેતન ખાખરિયાએ જણાવ્યું કે પ્લાસ્ટિકના ભાવની કોઈ સ્થિરતા નથી. પોલિમરના ભાવમાં સ્ટેબિલિટી માટે સરકાર પગલાં લે છે અને જીએસટીનો દર ઘટાડવો જોઈએ. આગળ વાત કરીએ તો એન્જિનિયરિંગ યુનિટના ધવલ પટેલે જણાવ્યું કે એમએસએમઈ અને એમએસસીના ઉદ્યોગકારોનું કહેવા મુજબ જીએસટીના રેટ ઘટાડાની માંગ કરી છે. લોનના દર ઘટાડવા અને સબસિડી વધારવા માટે પણ માંગ કરાઈ છે.
કેન્દ્ર સરકારના આગામી બજેટથી નાના નાગરિકથી માંડીને મોટા ઉદ્યોગકારો અનેક પ્રકારની અપેક્ષા રાખી રહ્યા છે. આપણી સાથે કેટલાક વટવા જીઆઈડીસીના અલગ અલગ સેક્ટરના 5 ઉદ્યોગકારો જોડાશે, તેમની સાથે વાત કરીશું. કયા સેક્ટર સાથે સંકળાયેલા છો અને કયા પ્રકારે વ્યવસાયની શરૂઆત કરી અને કયા તબક્કે હાલ વ્યવસાય ચાલી રહ્યો છે?
હવે અમારા સેક્ટરમાં અમે જ્યારે વાત કરીએ ત્યારે સૌથી મોટું એન્જિનિયરિંગમાં એન્જિનિયર્સ અને વર્કર્સની સૌથી મોટી સ્કિલ ડેવલપ વર્કર્સની જરૂર પડે, તો એ હજી જો સરકાર અમને વધારે સપોર્ટ કરે તો જેથી જે અત્યારે માઇગ્રેશન થઈ રહ્યા છે, બીજી જગ્યાએથી લાવવા પડે છે, એની જગ્યાએ ગુજરાતના પોતાના જ વર્કરો અને એન્જિનિયરો અમને મળી શકે. સૌથી વધારે ડિફિકલ્ટી ટ્રાન્સપોર્ટેશનની થતી હોય છે અને ટ્રાન્સપોર્ટ કરવા માટે જ્યારે વ્હીકલો આવતા હોય છે એને આવવા જવાની જે સગવડ ઓછી અથવા એના ટ્રાન્સપોર્ટના રેટ એ બી જો સારા વ્યવસ્થિત મળી શકે તો એ ફાયદો થઈ શકે. આપણા દેશમાં સૌથી વધારે ગુજરાતમાં એમએસએમઈ સેક્ટર છે કે જે લોકોને સૌથી વધારે પૈસાની જ ડિફિકલ્ટી પડતી હોય છે. જીએસટી ભરે છે, પૈસા રો મટીરિયલને કેશમાં લાવવાનું હોય છે અને આગળ 80-90 દિવસ કે 60 દિવસે વેચવાનું હોય છે, તો એમાં જો સગવડ સારી સારી થઈ શકે તો એ ફાયદો થઈ શકે. ટેકનિકલ યુનિવર્સિટી જેમ આપણે અમદાવાદમાં પોલિટેકનિક છે, એવી ગામે ગામે અથવા જિલ્લે જિલ્લે બીજી અગર ઇન્સ્ટિટ્યૂટ વધારવામાં આવે તો ત્યાંના લોકલ માણસોને જ લોકલ મહત્ત્વ ત્યાં મળી રહે અને ત્યાં જ એમને નોકરી મળી શકે, જેથી એમના ફેમિલી સાથે બી રહી શકે અને વધારે સારું ડેવલપ કરીને કામ બી કરી શકે.
પેપર ઇન્ડસ્ટ્રીમાં છેલ્લા 10 વર્ષમાં ઘણો ઉતાર અને ચઢાવ બી આવેલો છે. મોસ્ટલી ગુજરાત અત્યારે પેપર ઇન્ડસ્ટ્રીમાં અને પેકેજિંગ ઇન્ડસ્ટ્રીમાં એવરેજ 10%ના ગ્રોથથી આગળ વધી રહ્યું છે, પણ સામે એટલી જ પેપરના રો મટીરિયલની અછત, જે હાઈલી ડિપેન્ડન્ટ અમેરિકા અને યુરોપના વેસ્ટ પેપર પર હોય છે, ઇન્ટરનેશનલ રેટના ફ્લક્ચ્યુએશનના કારણે ઘણો બધો ફરક પડતો હોય છે. તો કેન્દ્ર સરકાર પાસેથી પહેલાં જે શરૂઆતમાં જીએસટી કાઉન્સિલે જે પહેલાં રૂલ હતા નવા 2017 પછી, એમાં પેપર ઇન્ડસ્ટ્રીનું રો મટીરિયલ, કાચું રો મટીરિયલ જે પેપર હોય છે, એ 12%ના જીએસટીના સામે 12%નું હતું, જે છેલ્લા દોઢ વર્ષ પહેલાં 12%ના ઇનપુટ સામે, રો મટીરિયલની સામે સેલિંગ એટલે કે ફિનિશ પ્રોડક્ટનું 18% કરવાના કારણે ઘણા એમએસએમઈને ઘણો જ લિક્વિડિટીનો ફરક પડે છે અને સાથે અનઓર્ગેનાઇઝ સેક્ટર હોવાના લીધે ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન્સના સપોર્ટની બી ઘણી જરૂર છે.
ગુજરાતે હંમેશા કેમિકલ માટેનું હબ રહેલું છે. સરકારની નીતિ પહેલેથી ગુજરાત પ્રત્યે કેમિકલના વિકાસ માટે ઘણી પોઝિટિવ રહેલી છે અને આવનારા સમયમાં પણ સરકાર, કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર ગુજરાતના કેમિકલ ઉદ્યોગને બળ મળે તેની માટે પૂરું પ્રયત્નશીલ રહેશે એવી અમારી અપેક્ષા છે. જો સરકારની એક નીતિ અથવા તો એક એમના પ્લાનિંગ પ્રમાણે ડીપસી ડિસ્ચાર્જનો એક મુદ્દો ઘણા વખતથી અટવાયેલો છે. જો સરકાર એ ડીપસી ડિસ્ચાર્જને માન્યતા આપી અને એને આગળ વધારે તો વટવા, ઓઢવ, નરોડા એવા જ લગભગ ત્યાં 1500થી 2000 કેમિકલના જે વ્યવસાય સાથે સંકળાયેલા છે અને લગભગ 1 લાખ રોજગારી જે પૂરી પાડે છે લેબર વર્કની, એને પણ બળ મળે. નવીનીકરણ માટે એક ચોક્કસ સબસિડી મળતી હતી, કેન્દ્ર સરકાર પણ આપતી હતી અને રાજ્ય સરકાર પણ આપતી હતી. છેલ્લા 2015 કે 2017ના નોટિફિકેશન પછી એ સબસિડીમાં ઘટાડો થયો છે, જેના હિસાબે ઇન્ડિવિડ્યુઅલ યુનિટ અને અમારા જેવા સીઈટીપી પણ નવીનીકરણ માટે થોડાક ખચકાય છે, કારણ કે એમાં ઘણા બધા ફંડ ઇન્વોલ્વ થતા હોય છે. અમારી એક રજૂઆત એવી બી છે કે નવીનીકરણ માટેની જે સબસિડી હતી જે સરકાર ચાલુ રાખે અને સાથે સાથે એમાં જો શક્ય હોય તો વધારો કરે. કેમિકલના નવા મોલિક્યુલર બનાવવા માટે, ડેવલપ કરવા માટે પહેલાં જર્મની હતું અને પછી ભારત એ ડેવલપ કરવા માટે હંમેશા અગ્રેસર રહ્યું છે. તેમ છતાં પણ આજે ભારતનું એક્સપોર્ટ ક્યાંક ને ક્યાંક ઇફેક્ટ થયું છે, ક્યાંક ને ક્યાંક ઘટ્યું છે, જેનું મૂળ કારણ છે એ એક્સપોર્ટ પોલિસી.
હું જે ઇન્ડસ્ટ્રી જોડે સંકળાયેલું છું, એક તો પ્લાસ્ટિક છે, જેમાં ભાવની સ્થિરતા નથી.
ફ્લક્ચ્યુએશન ભાવના એટલા થાય છે અને બધું રો મટીરિયલ કેશમાં લેવું પડે છે અને ક્રેડિટમાં માલ વેચવો પડે છે. એટલે મારા જે કસ્ટમર્સ છે એ લોકોને જ્યારે બી કેશનું ક્રાઇસિસ આવે છે, કારણ કે ભાવ એટલા બધા વધી જાય છે ત્યારે માલ વેચાતો નથી અને ઘટી જાય છે તો એ લોકો સ્ટોક નથી કરી શકતા, કારણ કે એના આગળ ફ્યુચરમાં ખબર નથી કે ભાઈ આગળ વધવાનો છે ઘટવાનો છે. એટલે એ એક મોટી છે. એટલે પ્લાસ્ટિક અને પોલિમરના ભાવની સ્ટેબિલિટી માટે સરકારે કંઈક વિચારીને પગલાં લેવા જોઈએ. અને પ્લાસ્ટિક એ કેવી વસ્તુ છે કે એ એના વગર ચાલવાનું નથી, પણ સાથે સાથે કલેક્શન અને એનું રિસાયકલિંગ, એનું જો આપણે પોલિસી ફિક્સ થાય અને એનું જેટલું જલ્દી આગળ થાય તો પોલ્યુશનની કંટ્રોલ સાથે સાથે પ્લાસ્ટિકનો બી વ્યવસાયનો ડેફિનેટલી ગ્રોથ થાય. બીજું મારું કન્સર્ન છે, અમારું જે ઇન્ડસ્ટ્રી જોડે સંકળાયેલું છે, જે બોટલિંગ પ્લાન્ટ જોડે છે, એની અંદર જો સપોઝ કે કાર્બોનેટેડ સોફ્ટ ડ્રિંક છે, એમાં 40% જીએસટી છે, 28 પ્લસ 12%નો સેસ છે. એટલે 40% જેટલો આટલો હેવી જીએસટી કરી અને કાર્બોનેટેડ સોફ્ટ ડ્રિંક ઇન્ડસ્ટ્રીને સર્વાઈવ કરીને વધારવી એ બહુ મુશ્કેલી પડે છે. એટલે સરકારે આમાં સિરિયસલી વિચારીને આના સ્લેબ રેટ જીએસટીના એ ઘટાડવા જોઈએ.
જો જીએસટીના રેટ ઓફ ઇન્ટરેસ્ટ થોડા ઘટાડવામાં આવે, પ્લસ જે અત્યારના એક્સપાન્શન માટે જે પોલિસી છે, મીન્સ કે રેટ ઓફ ઇન્ટરેસ્ટની, એ ઘટાડવામાં આવે અને સબસિડી વધારવામાં આવે તો ઘણા યુનિટો આગળ બીજા એક્સપાન્શન કરશે, નવું હબ તૈયાર થશે એન્જિનિયરિંગનું. જીએસટી રેટ ઘટાડે અને દરેક પ્રોડક્ટ એ સિંગલ જીએસટી રેટમાં આવે. જરૂરી નથી કે બધાને અલગ અલગ. ધારો કે અમે પાંચ પ્રકારની આઇટમ ખરીદીએ છીએ, એમાં 18% 12%થી લઈને 24% સુધીના અલગ અલગ રેટ ઓફ ઇન્ટરેસ્ટ છે, બધાને ભેગી થઈને એક જ વસ્તુ વેચવાની છે 18%માં. તો એ વખતે જીએસટીના રિટર્ન ભરતી વખતે એમાં બી ઘણા પ્રોબ્લેમ થતા હોય છે. તો બેટર છે કે દરેક પ્રોડક્ટ, દરેક વસ્તુ એક જ જીએસટી રેટ ઓફ ઇન્ટરેસ્ટમાં રેટમાં આવે તો એનો ઘણો અલગ ફાયદો થઈ શકે છે.
ઉદ્યોગકારોની માંગણી અમે કેન્દ્રીય નાણામંત્રી સુધી પહોંચાડી રહ્યા.